સુરેન્દ્રનગરના ચોટીલામાં આવેલા ઉમરડા ગામે ગેરકાયદેસર કાર્બોસેલ ખનન કરવાથી જે યાદી છે તેને જાહેર કરવામાં આવી છે અને આ યાદીમાં ચોવીસ જેટલા ખનીજ માફિયાઓના નામ પણ સામેલ છે. પ્રાંત અધિકારીએ ગેરકાયદેસર કાર્બોસેલ ખોદનારાઓ વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરી અને પાંચ દિવસ પહેલા મૂડી તાલુકાની અંદર ઉમરડા, ખંપાળિયા, ગઢડા અને આસુંદ્રાવાડી સાથે જ વગડિયા ગામે ગેરકાયદેસર કાર્બોસેલ ખનન સ્થળ પર દરોડા પાડવામાં આવ્યા. ત્યારે આ ગામ પૈકી ઉમરડા ગામના ખેડૂત ખાતેદારોએ કોઈપણ પ્રકારની પરવાનગી મેળવ્યા વગર ગેરકાયદેસર ખનન કર્યું હતું.
ઉમરડા ગામ છે, ઉમરડા ગામની અંદર જે પણ કોઈ ખેડૂત ખાતેદારોએ કોઈપણ પ્રકારની પરવાનગી લીધા વગર ગેરકાયદેસર જે કાર્બોસેલનું ખનન અને વહન કરેલ છે, તેઓની સામે જે કાર્યવાહી ચાલુ કરવામાં આવેલ છે, તેઓની યાદી અત્યારે જાહેર કરવામાં આવે છે. આ યાદીની અંદર કુલ ચોવીસ જે સર્વે નંબરો છે આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા છે, તેઓની માપણી પણ કરવામાં આવેલી છે અને કુલ પાસઠ જેટલા જે કુવાઓ છે એ કુવાઓને ઓળખ કરી અને તેઓની સામે કાયદેસરની કાર્યવાહી હાથ.